હાલો હેતલભાઈ, વર્ષોથી જૂનું ગીત સંભળાવું લગ્નનું હો.
વાહ, સંભળાવો સંભળાવો.
વાહ વાહ હેતલભાઈ, જોજો હવે.
હા,
લાલ પીળી લાઈટ કરો, મારે હેતલ કુમારને જોવા છે. લાલ પીળી લાઈટ કરો, મારે હેતલ કુમારને જોવા છે. કાળા છે કે ધોળા છે, મારે હેતલ કુમારને જોવા છે. કાળા છે કે ધોળા છે, મારે હેતલ કુમારને જોવા છે. ઊંચા છે કે નીચા છે, મારે હેતલ કુમારને જોવા છે. ઊંચા છે કે નીચા છે, મારે હેતલ કુમારને જોવા છે. લાલ પીળી લાઈટ કરો, મારે માનસી વહુને જોવા છે. કાળા છે કે ધોળા છે, મારે માનસી વહુને જોવા છે. હેતલ કુમારથી શરત છે, મારે હેતલ કુમારને જોવા છે. હેતલ કુમારથી શરત છે, મારે માનસી વહુને જોવા છે. લાલ પીળે લાઈટ કરો, મારે એના સાસુને જોવા છે. ઝાટકો રે ઝાટકો, ઉપડું સવા લાખનું. રાતકો રે ઝાટકો, સુપડું સવા લાખનું. બોલો હેતલભાઈ, તમારે હારીજી છે કેવા? રંગે રૂડે રૂપે કુડા હેમા માલી જેવા. ઝાટકો રે ઝાટકો, સુપડું સવા લાખનું.
મજા આવી ગયો.
ઝાટકો રે ઝાટકો, સુપડું સવા લાખનું. એ બેનો માનસીબાઈ, બોલો માનસી બેન, તમારા સાસુજી છે કેવા? ડાયા ડુમરા ખરેખરા, પણ અમને હાથ ફેરવે એવા.
વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. ભગવાન હતા મોજે મોજ, રોજે રોજ.
હા, બસ બસ, રોજ.